એના નેત્રમાં ભગવાન જોનારા છે અને એના પગમાં ચાલનારા ભગવાન છે. એમ એ સંતની સર્વે ઇન્દ્રિયોમાં ભગવાન રહ્યા છે.
માટે પ્રગટપણાના સિદ્ધાંતના અર્થે અલબત્ત જો અમારામાં મહારાજ રહ્યા છે અને એ બધું જાણે છે, બધું કરે છે. અમે ભગવાનના ધારક સંત છે કે અમારામાં મહારાજ રહ્યા છે.
જે મહારાજ ગુણાતીતાનંદ સ્વામીમાં હતા,
I am Gunatitanand Swami.
એ જ મહારાજ ભગતજીમાં,
I am Bhagatji Maharaj.
એ જ મહારાજ શાસ્ત્રી મહારાજમાં,
I am Shastriji Maharaj.
એ જ મહારાજ યોગી,
I am Yogiji Maharaj.
અને એ જ મહારાજ પ્રમુખ સ્વામી.
I am Pramukh Swami Maharaj. I am Sadhu Keshavjivan Das.
27 જાન્યુઆરી 1975ના રોજ દોણજા ગામમાં પ્રમુખ સ્વામી મહારાજનો સ્વાગત સમારંભ યોજાયેલો. એમાં વાત કરતા મહંત સ્વામી મહારાજે જણાવેલું કે પ્રમુખ સ્વામી મહારાજને વિદેશ યાત્રાએ જતા પૂર્વે વિદાય સમારંભો સતત ચાલ્યા. ત્યાર પછી પરદેશનું વિચરણ ધોમધોકાર ચાલ્યું અને હવે સ્વાગત સમારંભોનો ભીડો. પ્રમુખ સ્વામી મહારાજે ભગવાન ધાર્યા છે તો આ થઈ શકે છે, કારણ કે પ્રેમમાં થાક ન જણાય. પ્રમુખ સ્વામી મહારાજ જે રીતે સૌને પ્રેમથી મળે છે એ જ બતાવે છે કે આ મોટા મોટો ચમત્કાર છે. તો આ વાત એ પ્રમુખ સ્વામી મહારાજ માટે મહંત સ્વામી મહારાજે જણાવેલી કે પ્રેમમાં થાક ન જણાય. એ જ રીત મહંત સ્વામી મહારાજની નિશ્રામાં પણ વર્ષોથી સૌને જોવા મળી છે. ભક્તો માટે તેઓને એવો પ્રેમ છે, વાત્સલ્ય છે કે તેઓને રાજી કરવા સ્વામીશ્રીએ કદી પોતાના સમય સામે જોયું નથી, પોતાના શરીર સામે જોયું નથી, સંજોગો સામે જોયું નથી, સાધન સગવડ સામે જોયું નથી, સ્ટેટસ એટલે કે મોભા મર્તબા સામે જોયું નથી અને ભક્તોને તેઓ રાજી કરતા આવ્યા છે. 1983ના એપ્રિલ મહિનામાં મહંત સ્વામી મહારાજ દક્ષિણ ભારતમાં પ્રવાસ કરી રહેલા. એ અંતર્ગત તેઓ મંડ્યા ગામે પધાર્યા. અહીંયા ચતુરાનંદભાઈ નામના એ ગુણભાવીને ત્યાંનો ઉતારો હતો. ત્યાંથી બીજે દિવસે પરવારી બેંગ્લોર થઈ ચેન્નાઈ પહોંચવાનું હતું, પરંતુ બીજા દિવસની સવારે જેમના ત્યાં નિવાસ હતો એ ચતુરાનંદભાઈએ મહંત સ્વામી મહારાજને કહ્યું કે મેં એક ચાની નવી દુકાન નાખી છે, એનું મુહૂર્ત એ આજની સવારે 6 વાગે આવ્યું છે, આપ એ કરીને આગળ જાઓ એવી મારી વિનંતી છે. આખા દિવસનો અતિ વ્યસ્ત કાર્યક્રમ ગોઠવાઈ ગયેલો, એમાં એક આ નવું આયોજન આવ્યું, પરંતુ મહંત સ્વામી મહારાજે તેને સંપૂર્ણ ન્યાય આપ્યો અને મળસ્કે 6 વાગે તેઓ એ ગુણભાવી સજ્જનની દુકાનનું ઉદ્ઘાટન કરવા માટે પધાર્યા. એ નિમિત્તેની મહાપૂજામાં લગભગ અડધો પોણો કલાક વીત્યો અને ત્યાંથી પછી વિદાય લઈ સ્વામીશ્રીએ બેંગ્લોરમાં જઈ પોતાની પ્રાતઃ પૂજા કરી અને પછી આગળ અલ્પાહાર બાદ પોતાના નિયત કાર્યોમાં પરોવાયા. તો સાચો પ્રેમ એ ઘડિયાળને ગાંઠતો નથી, એ ગમે તે સમયે પણ એ અન્ય માટે કંઈક કરી છૂટવા તૈયાર થઈ જાય તો એ મહંત સ્વામી મહારાજના જીવનમાં આપણને જોવા મળે. તારીખ 20 ફેબ્રુઆરી 2015ના દિવસે સ્વામીશ્રી નડિયાદના નિકટવર્તી વાવડી ગામે મૂર્તિ પ્રતિષ્ઠાના ઉત્સવ નિમિત્તે પધારેલા. એ સભાની અંદર આ વાવડી ગામથી આશરે 17 કિલોમીટર દૂર વસેલા સંદાણા ગામથી અતુલભાઈ નામના એક યુવક સભામાં આવીને બેઠેલા. આ યુવક વિદ્યાનગરના છાત્રાલયમાં ભણેલા, ત્યારબાદ અમેરિકાના શાર્લોટમાં સ્થાયી થયેલા, પરંતુ દેશમાં આવ્યા એમને ખબર પડી કે આપણા ગામથી થોડેક જ દૂર આવો પ્રતિષ્ઠાનો ઉત્સવ છે, એમાં મહંત સ્વામીજી જેવા મોટા સંત પધારવાના છે, તો એમને પોતાના ગામમાં પોતાને ત્યાં પધરામણીએ લઈ આવવાના આશયથી આ હરિભક્ત વાવડી પહોંચેલા અને મહંત સ્વામીજીને એમણે પોતે આ વાત કરી. સ્વામીએ એમની વાતમાં સંમતિ આપી, પરંતુ મૂર્તિ પ્રતિષ્ઠાનો જે સમયો, એની જે સભા એ બપોરે લગભગ 1:30 વાગે પૂરી થઈ. 1:30 વાગ્યા પછી મહંત સ્વામી મહારાજે ભોજન અંગીકાર કર્યું. લગભગ 2:15 2:30 વાગ્યાનો સમય થયો અને એ વખતે તેઓ આ સંદાણા ગામે જવા માટે નીકળ્યા. લગભગ 15-20 મિનિટનું અંતર કાપી અને સ્વામી આ ગામમાં ગયા તો કુલ 6 ઘેર પધરામણીનું આયોજન એ ગોઠવવામાં આવેલું. આ જે હરિભક્ત પરદેશથી આવેલા એમણે પોતાના આવા 6 સગા સંબંધીઓને ત્યાં નીલકંઠ વર્ણિની મૂર્તિ ભેટમાં આપવી એવો ઈરાદો સેવી 6 નીલકંઠ વર્ણિની મૂર્તિઓ તૈયાર રાખે.
મહંત સ્વામીજી પધાર્યા એટલે કહ્યું કે સ્વામી, આ બધી મૂર્તિઓનું આપ પૂજન કરો અને પછી એક એક ઘેર આપણે મૂર્તિની સ્થાપના કરીએ. સ્વામીજીએ છ એ છ મૂર્તિનો અભિષેક કર્યો. એ મૂર્તિઓને સ્વયં લૂછી, પૂજી, એની આરતી ઉતારી અને પછી છ ઘરની અંદર એમણે પધરામણી કરી. એ કાર્ય પૂરું થયું ત્યાં સુધીમાં તો લગભગ બપોરના 3:30 વાગ્યાનો સમય થઈ ચૂકેલો. પરંતુ મહંત સ્વામી મહારાજના ચહેરા ઉપર લેશ કંટાળો નહીં, કોઈ પ્રકારની અકળામણ નહીં. અલબત્ત સાથે જે કોઈ કાર્યકર્તા વગેરે હતા તેઓ તો મહંત સ્વામી મહારાજ એ બપોરનો વિશ્રામ લેવા માટે નડિયાદ પહોંચે એવી તજવીજ કરી રહેલા, પરંતુ આ બાજુ સમય ખેંચાતો જતો હતો. એમાં વળી પાછું જે યજમાન હરિભક્ત હતા એમણે કહ્યું કે સ્વામી, અહીંયા અમારા ભાઈ ભાંડુઓની 9 દુકાનો છે, એની અંદર આ પગલા પાડો. આ નવું આયોજન આવ્યું એટલે આયોજકો સહેજ અકળાયા, પરંતુ મહંત સ્વામી મહારાજના ચહેરા ઉપરની શાંતિ જોઈ કોઈ કાંઈ બોલી ન શક્યું. સ્વામીજી 9 દુકાનોમાં પગલા પાડવા નીકળ્યા. એમાં એક દુકાન બંધ નીકળી. એની ચાવી લેવા એક વ્યક્તિને ઘેર દોડાવવામાં આવી. એ ચાવી આવી ત્યાં સુધી સ્વામીજી પોતે રાહ જોતા ઊભા રહ્યા અને જે કંઈ કાર્ય પધરામણીનું ગોઠવવામાં આવેલું એ પૂર્ણ કરી તેઓ નડિયાદ પહોંચ્યા ત્યારે બપોરના 4:30 વાગ્યા હતા. તો આ રીતે સ્વામીશ્રીએ પોતાના સમયની આરામની પરવા છોડીને ભક્તો કેમ રાજી થાય એ પ્રકારના ઈરાદા સાથે એ અત્યાર સુધી વિચરણ કરે રાખ્યું છે. તારીખ 6 ઓગસ્ટ 2001ના દિવસે નડિયાદમાં કોલેજ રોડ ઉપર જે આપણું મંદિર છે તેમાં બિરાજમાન ઠાકોરજીના સુવર્ણ સિંહાસનના ઉદ્ઘાટનનો વિધિ પ્રમુખ સ્વામી મહારાજના સાનિધ્યમાં સંપન્ન થયો. એ વખતે મહંત સ્વામી મહારાજ પણ ત્યાં ઉપસ્થિત હતા અને આ ઉત્સવ પૂર્ણ કરી 7મી ઓગસ્ટે તેઓ વિચરણ માટે આગળ મહેમદાવાદ તરફ નીકળી રહેલા. પરંતુ નડિયાદમાં નડિયાદ શહેરમાં જ એક હોસ્પિટલમાં એમની પધરામણી ગોઠવાયેલી, પરંતુ અચાનક વરસાદ એવો ત્રાટક્યો કે સ્વામીજી પોતે હોસ્પિટલે પધરામણી કરવા તો પહોંચ્યા, પણ હોસ્પિટલના પગથિયા આગળથી જ પાણીનો પૂરપાટ પ્રવાહ વહેતો હતો, એટલે ગાડી પણ પગથિયા સુધી જઈ શકે એમ નહોતી. લગભગ 101 મીટર દૂર એ ગાડી ઊભી રાખવામાં આવી. હવે શું કરવું એની વિમાસણમાં સાથે જે કાર્યકરો હતા, ચંદ્રેશભાઈ, નટુભાઈ વગેરે, એ વિચારણા કરવા લાગ્યા અને એમણે પોતે પેલા આ રીતે પાણી કેટલું ઊંડું છે, પ્રવાહ કેટલો વેગવાન છે એનો ક્યાસ કાઢવા માટે જાતે ગાડીમાંથી ઉતરી અને હોસ્પિટલના પગથિયા સુધી જવાનું નક્કી કર્યું. અને કાર્યકર્તાઓ ત્યાં પહોંચ્યા ત્યારે બંનેને લાગ્યું કે અહીંયા મહંત સ્વામીજીને ગાડીમાંથી આપણે પધરામણીએ લાવી શકાય એવું નથી, કારણ કે ઢીચણ ઉપર એક બે વેઢા જેટલું પાણી એ અતિશય વેગથી વહેતું હતું. એટલે કાર્યકરોએ આ સમાચાર આપ્યા, પરંતુ મહંત સ્વામી મહારાજનું મન ન માન્યું. એમણે પોતાની સાથે રહેલા બીજા બે હરિભક્ત હરિકૃષ્ણભાઈ અને ડોક્ટર જોશી, એમને કહ્યું કે જાઓ તમે આ પાણીનો તાક કાઢી આવો. આ બંને જણા પાણી ખૂંદી આવ્યા. એમણે પણ કહ્યું કે સ્વામી, આમાં પધરામણીએ સામે આપણે જવાય એવું લાગતું નથી. જેના ત્યાં પધરામણી હતી એ હોસ્પિટલના માલિક ડોક્ટર હિરેનભાઈ, એમણે પણ મહંત સ્વામી મહારાજને કહ્યું કે સ્વામી, આપના પ્રાસાદિક પુષ્પો તમે મને આપી દો, અમે હોસ્પિટલમાં બધે પધરાવી દઈશું. પણ મહંત સ્વામી મહારાજ કે ના, આપણે પધરામણીએ જવું જ છે. બધાએ કહ્યું કે સ્વામી, ફરીવાર આપ અહીંયા આવો ત્યારે પધરામણીએ આવજો. મહંત સ્વામી મહારાજ કે એકવાર હું મહેસાણામાં પધરામણી કરવા નીકળેલો, એક હરિભક્તના ત્યાં ફરીવાર પધરામણીએ જવાનું રાખાવીને અમને ત્યાં લઈ ન જવાયા. 13 વર્ષ પછી એના ત્યાં પધરામણીનો મેળ પડેલો. એટલે એકવાર રહી જાય પછી ક્યારે મેળ પડે એનું કઈ નક્કી નહીં. માટે અત્યારે જ આપણે પધરામણી આવી જઈએ. અને મહંત સ્વામી મહારાજે ધોતી ઊંચું કરી, કછોટો મારી, બે હરિભક્તોનો હાથ પકડી અને એ પાણી દોડતા દોડતા એ હોસ્પિટલના પગથિયા ચડ્યા. 3 માળની હોસ્પિટલ હતી. ડોક્ટરોએ કહ્યું, સ્વયંસેવકોએ કહ્યું કે સ્વામી, આ પહેલા માળે ફૂલ છાંટી દો, 3 માળ ઉપર જવાની જરૂર નથી. પરંતુ મહંત સ્વામીજી ત્રણે ત્રણ માળ ઉપર, એક એક માળ ઉપર જેટલા કંઈ ઓરડા હતા એ બધામાં પધાર્યા અને એમણે પુષ્પો છાંટ્યા. સ્વામીજીની આ કરુણા પેલા ગુણભાવી ડોક્ટરને વરસતા વરસાદ કરતા પણ વધારે ભીંજવી ગઈ અને એ ગુણાનુરાગી સજ્જન એ સમય જતા એમના કુટુંબની અંદર એ સત્સંગ પણ પાંગર્યો. તો મહંત સ્વામી મહારાજે ક્યારેય પણ હરિભક્તોને રાજી કરવા એ સંજોગો સામે જોયું નથી. વિપરીત સંજોગોની અંદર પણ ભક્તોના મનોરથો એ પૂર્ણ કરીને એ સૌને રાજી કરીને જ રહ્યા છે. 2002ના વર્ષની અંદર સ્વામીશ્રી 22 સપ્ટેમ્બરના રોજ ન્યુયોર્ક અમેરિકામાં પધારેલા અને તેમની દાંતની સારવાર કરતા ડોક્ટર નિલેશભાઈ, એમણે દંત ચિકિત્સા દરમિયાન મહંત સ્વામીજીને પૂછ્યું કે સ્વામી, આપ અમેરિકાની અંદર કેનેડામાં વિચરણ કરીને અહીંયા આવ્યા, એ પહેલા આપણે તમારી દંત ચિકિત્સા કરી અને ત્યાર પછી આ વિચરણ પછી પાછા અહીંયા આવ્યા છો, તો વચ્ચે વિચરણમાં આપને માથામાં દુખાવા જેવું કંઈ રહેતું હતું? ત્યારે મહંત સ્વામી મહારાજે હા પાડી. એ સાંભળીને ડોક્ટરે મહંત સ્વામી મહારાજની સાથે જે સંતો હરિભક્તો આવ્યા હતા એમને જણાવ્યું કે સ્વામીજી આ જે માથાના દુખાવાની વાત કરે છે એ દુખાવો કેવો હોય એ ડોક્ટર તરીકે કાં હું જાણું કાં એ સ્વામીજી જાણે. આ સમયે જે પીડા થાય એ સહી ન શકાય એવી હોય. પરંતુ મહંત સ્વામી મહારાજે ક્યારેય પણ કે આખા વિચરણ દરમિયાન આ સંબંધી કોઈ ફરિયાદ કરી નહોતી. એટલું જ નહીં, તેઓએ એક પણ કાર્યક્રમ આ તકલીફને કારણે રદ કરો, મોકૂફ રાખો એવું પણ કહ્યું નહોતું. ડોક્ટરે જ્યારે આ વાત પૂછી, સ્વામી આ પ્રતિભાવ આપ્યો, ત્યારે સાથેના સંતોને આખા આ પ્રવાસ દરમિયાન વચ્ચે વચ્ચે જોવા મળેલા દ્રશ્યો યાદ આવ્યા. ઘણીવાર મહંત સ્વામી મહારાજ પત્ર લખતા હોય, પુસ્તક વાંચતા હોય, ત્યારે પોતાના હાથે પોતાનું મસ્તક દબાવતા એ સંતોના જોયામાં આવેલા. એ જોઈને સંતો, લાવો સ્વામીજી અમે તમારું માથું દાબી આપીએ એમ કહીને સેવા કરવા જાય, તે વખતે ગમે તેટલું જોરથી એ માથું દબાવવા છતાં સ્વામીજી બસ હવે બહુ થયું એમ કહેતા નહોતા, ઉલટાનું હજી વધારે જોરથી દબાવો એમ કહેતા હતા. અને આ બધું એ સંતોને સાંભળી આવ્યું ત્યારે ખબર પડી કે કેટલી અસહ્ય શિરોવેદના સાથે સ્વામીજીએ પોતે આ વિચરણ, આ શિબિરો એ બધું સંપન્ન કર્યું હશે. તો પોતાના શરીર કરતા પણ એમને સત્સંગીઓ અધિક વાલા છે અને એ પ્રેમને વશ થઈ એમને ક્યારે થાક જણાતો નથી, ક્યારે તેઓ સંજોગોએ તાબે થતા નથી, ક્યારે તેઓ ઘડિયાળને ગાંઠતા નથી, અગવડોને અવગણીને એ ભક્તોને રાજી કરતા રહ્યા છે. સ્વામીશ્રી એકવાર 1976ના વર્ષે અન્નકૂટનો પ્રસાદ વિતરણ કરતા કરતા કીમ પધારેલા અને ત્યાં આગળ પદ્મકાંતભાઈ નામના એક હરિભક્તના ઘેર એમનો ઉતારો, પણ એ ઉતારાનું મકાન નીચે લીપણવાળું, ઉપર પતરા, સાવ સાધારણ, અતિ સાધારણ સુવિધા. અને એમાં મહંત સ્વામી મહારાજ રાત્રે સૂતા, પરંતુ એટલા બધા ચાંચડ એમને કરડ્યા, સવારે જાગ્યા ત્યારે જાણે કમરે એ કંદોરો કોતરાઈ ગયો હોય એવી પ્રકારે ચાંચડના દંશ ઉપસી આવેલા. જ્યાં ધોતિયાની ઓટી વળે ત્યાં કમરપટ્ટાની જેમ એ લાલ ગુણ ચકામાં ઉપસી આવેલા. એ જોઈને યજમાન હરિભક્ત એનું હૈયું ભરાઈ આવ્યું. એણે મહંત સ્વામી મહારાજ સમક્ષ દિલગીરી વ્યક્ત કરી. ત્યારે મહંત સ્વામી મહારાજ, આવું તો થયા કરે, એની તમારે કઈ ચિંતા કરવી નહીં એમ કહી એ હરિભક્તને આશીર્વાદ આપી આગળ જે બધા વિચરણના ગામો હતા એમાં નીકળી પડ્યા. તો પોતાના સમય, શરીર, સંજોગો, સાધન, સગવડ, સ્ટેટસ કશું જ જોયા વિના જેમ મહારાજે પોતાનો દેહ હરિભક્તો માટે કૃષ્ણાર્પણ કરી રાખેલો, એમ મહંત સ્વામી મહારાજે પણ પોતાનો દેહ આ હરિભક્તો માટે કૃષ્ણાર્પણ કરી રાખ્યો છે. ભગવાન સ્વામિનારાયણનો જે પ્રેમ તે સમયના હરિભક્તોને અનુભવાયેલો, આજે એ જ વાત્સલ્ય, એ જ લાગણી, એ જ કરુણા, એ જ પ્રેમ એ મહંત સ્વામી મહારાજ દ્વારા આપણે સૌ અનુભવી રહ્યા છીએ. તો ભગવાન આપણા માટે પ્રગટ છે. એ ભગવાનનું પ્રગટ સ્વરૂપ આજે સંત દ્વારા, મહંત સ્વામી મહારાજ દ્વારા આપણને મળ્યું છે. એમાં આપણને જેટલી નિષ્ઠા થાય એટલા ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ એ આપણા પરિપુષ્ટ થતા હોય છે. મોક્ષનું આ જ મુખ્ય સાધન છે પ્રગટ સ્વરૂપની નિષ્ઠા. તો મહંત સ્વામી મહારાજ વિશે પણ આપણને એ જ ભાવ એ વિશેષ વૃદ્ધિ પામે અને મહંત સ્વામી મહારાજની આ પ્રેમલ વર્ષા એ આપણા સૌ પર જે વર્ષી રહી છે એને ઝીલીને આપણે વિશેષ ને વિશેષ ધન્ય થતા રહીએ અને આપણે પણ મહંત સ્વામી મહારાજના આ પ્રેમનો યત્કિંચિત બદલો વાળી શકીએ, આ ઋણ ચૂકવી શકીએ, એ પ્રકારનું બળ, બુદ્ધિ, શક્તિ આપણને સૌને પ્રાપ્ત થાય એ જ પ્રાર્થના.
માનો મળી છે મોટી વાત, હાથ આવી તેમ હાર જોરે, કરી જતન દિવસ રાત, સુતા બેઠા સંભાર જોરે. સાચો મળ્યો છે સત્સંગ, અંગે અચળ કરી રાખજો રે. રખે ચડે બીજાનો રંગ એવો ડાપણ દૂર નાખજો રે. લઈ બેઠા છો મોટો લાભ, ભેટી પૂર્ણ બ્રહ્મને રે. નહીં તો દુઃખનો ગત ડાપ માની લેજો મર્મન રે. આજ પામ્યા છો આનંદ, વામ્યા દારુણ દુઃખને રે. એમ કહે નિષ્કુળાનંદ, રખે મુકતા એવા સુખને રે.